કેમ છો મિત્રો? તો જય માતાજી, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજ અમે એવા ધામ વિશે વાત કરવાના છીએ, એવા ધામના દર્શન કરાવવાના છીએ અને આ ધામ ક્યાં આવેલું છે, શું ક્યાં છે અને અહીંયા શું શું સુવિધા છે એ બધું જ તમને આ વિડીયોની અંદર અમે તમને બતાવવાના છીએ. તો વિડીયોને અંત સુધી બને રહેજો મિત્રો. અને જો આ મિત્રો, આ રિસોર્ટ, અમે આજે ભોળાદ જવાના છીએ. ભોળાદ સુરાપુરા ધામ છે અને આ ધામ વિશે બધા ઘણા બધા ગુજરાતમાં નામ ચમકે છે. તો આપણે આજે મંદિરે જવાનું છે, એ ધામે જવાનું છે. તો વિડીયોમાં અંત સુધી મિત્રો બને રહેજો. તો ચાલો મિત્રો જઈએ અને આપણે જોઈએ કે શું કેવું ધામ છે અને કયા રસ્તે જવાનું છે અને આ ધામ ક્યાં આવેલું છે મિત્રો. તો બધું જ તમને આ વિડીયોની અંદર જોવા મળશે મિત્રો. તો વિડીયોની અંત સુધી જોયા કરજો મિત્રો. જય માતાજી. ચાલો.
સાથે આવે છે આજે અમે.
કેટલા લખવાનું?
100.
હે?
100.
100 રૂપિયાનું. 100 રૂપિયાનું પસંદ છે ગાડી?
200, 200.
200નું? ચાલો.
બાય.
જય માતાજી મિત્રો. તો અમે વાટામાં ચોકડીથી આગળ નીકળી ગયા છીએ અને મિત્રો તમે જોઈ રહ્યા છો કે બાઇક ચાલુ છે. મિત્રો, અત્યારે લગ્ન ગાળો છે અને લોકો અત્યારે ભીડ બહુ જોવા મળે છે, એટલે ગાડી અમે ધીમે ધીમે ચલાવીએ છીએ. કેમ કે આ છોકરાઓ કરવા માટે અમે તો મિત્રો સોનલ પર સાથે છે અને સોનલના ભાઈ પણ સાથે છે. આ પાછળ તમે જોઈ રહ્યા છો, તેનું નામ ચારે બાજુ ચમકે છે અને એ ભોળાદનું આપણે બધું વિડીયોમાં તમને બધું અમને બતાવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો તમે જોઈ રહ્યા છો કે અમે વટામણથી 50 કિલોમીટર કાપી લીધું છે મિત્રો. ખૂબ મજા આવશે મિત્રો. અને મિત્રો આ જોર રામની રજા ગાડી ઉપર લાગી છે મિત્રો. બાય. જો એક પાછળ બાઇક ચાલુ છે મિત્રો, તો હું વિડીયો બનાવું છું. તો વિડીયોમાં ખૂબ મહેનત લાગે છે મિત્રો, એટલે તમે લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. જય માતાજી. તો મિત્રો, આ જે રોડ તમને દેખાય છે, આ બધું આ રોડ તમને જે દેખાય છે એ સીધો ભાવનગર છે અને આ રોડ સીધો અમદાવાદ છે. અમદાવાદથી મિત્રો ભાવનગર રોડ ઉપર વટામણથી લગભગ 10 કિલોમીટર આગળ તમને આ એક બોર્ડ જોવા મળશે મિત્રો. તમે જોઈ રહ્યા છો ભોળાદ, શ્રી સુરાપુરા ધામ ભોળાદ ભાલ. મિત્રો, આ ભાલનો ગાળો છે. ભોળાદ જવા માટે મિત્રો, ભોળાદ ધામ જવા માટે અહીંથી જો મિત્રો રસ્તો જાય. આ જો મિત્રો, આ રસ્તો જે જાય છે એ સીધો ભોળાદ ગામમાં જવાનો છે. તો અમે અહીંયા એટલા માટે ઊભા હતા કે તમને આ બોર્ડ બતાવી દઉં. અને જો મિત્રો, સોનલ પણ સાથે છે અને અમારી ગાડી પણ તૈયાર છે. તો ચાલો જઈશું ભોળાદ. મિત્રો, આ કાકાને જઈને પૂછીએ આપણે. કાકા, ઓ દાદા, આપણે કયું ગામ કહેવાય છે? નાની બોરું છે. તો આપણા ભોળાદ જવા માટે સીધે સીધે. કેટલા કેટલા કિલોમીટર છે? 4 કિલોમીટર. 4 કિલોમીટર છે.
તો મિત્રો, આપણે ભોળાદ ગામમાં આવી ગયા છે. ગામમાં પૂરું અંદર જવાનું નથી, બહારની સાઈડમાં જ છે મિત્રો. બહાર રોડ ઉપર આ મંદિર આવેલું છે મિત્રો. તમે ધજા જોઈ રહ્યા છો કે આવી રીતની કાંઈક ધજા છે મિત્રો. અને પબ્લિક મિત્રો અહીંયા જોઈ લો કેટલા ભક્તો છે દાદાના. આ બધા દર્શનો કરવા માટે અહીંયા આવે છે દૂર દૂરથી મિત્રો. જો આ રીતે લાલ અક્ષરમાં લખેલું છે દાદા. તો જોઈ રહ્યા છો નજારો મિત્રો, કેવું તમને આ લાગે છે વિડીયો. જો મિત્રો, અહીંયા ફોટો પાડવાની પણ સુવિધા છે.
મિત્રો, અમે મંદિરની પાછળની જગ્યા પર આવી ગયા છીએ અને પાછળ મિત્રો પાર્કિંગની વાત કરીએ તો મિત્રો કેટલું મોટું પાર્કિંગ છે મિત્રો. જુઓ તમે, આ બધું પાર્કિંગ છે મિત્રો. પાર્કિંગ બહુ મોટું છે. આ જુઓ મિત્રો, બધી ગાડીઓ પડી છે ને. જો મિત્રો, આ ટ્રાવેલ્સ ગાડી મિત્રો લાગે છે અહીંયા રવિવાર સોમવાર, બરાબર, સુરતથી ભોળાદ બતાવું છું.
મિત્રો, હવે આપણે જવાના છીએ મંદિરનો મેઇન ગેટ, એટલે કે પ્રવેશ દ્વાર.
મિત્રો, જ્યારે તમે ગેટની અંદર આવશો તો મિત્રો સામે જોઈ રહ્યા છો તમે, ફોટો પાડવાની જગ્યા છે. દાદાનું સાનિધ્ય ભોળાદ ધામ. આ જગ્યા બધા મિત્રો ફોટા પાડી રહ્યા છે. જોવો મિત્રો, હવે આપણે જઈશું મંદિરની અંદર. મિત્રો, આ સુરાપુરા ધામ ભોળાદ.
મિત્રો, આપણે મંદિરની અંદર આવી ગયા છીએ. મિત્રો, જો દાદાના દર્શન કરો તો મિત્રો આ રીતનું મંદિર છે અહીંયા. જો આ સુરાપુરા દાદાને અહીં બેસાડેલા છે અને અહીંયા બધા ભક્તો દર્શન માટે અહીંયા આવે છે મિત્રો. તો હવે આપણે જઈશું નીચે. તો મિત્રો, આ સીડી છે મિત્રો. જેવા નીચે આવશો સામેની સાઈડ તમે જોશો તો પાણીની પરબ છે મિત્રો, ઠંડુ પાણી છે. જો આ મંદિરની સામે જ છે, ભક્તોની લાઈન લાગી છે પાણી પીવા માટે. તો મિત્રો, હવે આગળ આપણે જોઈએ તો અહીંયા એક શેડ બાંધેલો છે અને મિત્રો જોઈ રહ્યા તમે કેટલું પબ્લિક છે અહીંયા. અહીંયા આજે શનિવાર છે તો પણ આટલું પબ્લિક છે મિત્રો. રવિવાર અને મંગળવારે તો પબ્લિક અહીંયા મારા દાદાના ભક્તો ખૂબ જ ભીડમાં આવે છે મિત્રો. તમારે દર્શન માટે આવવું હોય તો રવિવાર કાં તો મંગળવારે આવવાનું મિત્રો. તો જો મિત્રો, કેટલો મોટો શેડ છે અને અહીંયા નાસ્તાની પણ સુવિધા છે મિત્રો. તમને બતાવું છું, જો કામકાજ હાલમાં ચાલુ છે મિત્રો. આ બીજો પણ શેડ અહીંયા બનાવવામાં આવે છે. આ બધી દાદાની જગ્યા છે. દાદાની જગ્યા ઉપર આ મોટો બીજો શેડ બનાવવામાં આવે છે મિત્રો. જોઈ રહ્યા છો તમે, ચાનો પણ અહીંયા પ્રસાદી મળે છે મિત્રો. રોજ ચાલુ જ હોય છે અહીંયા ચાની અને પૌવાની પ્રસાદી. તો મિત્રો, તમે પણ આવો તો ચા અને પૌવાની પ્રસાદી મિત્રો લેજો. મિત્રો, તમે કોઈ વાહન લઈને આવ્યા હોય તો તમારા વાહન ઉપર મિત્રો દાદાનું લાગે છે મિત્રો. જો આવું સ્ટીકર આ રીતનું શ્રી સુરાપુરા ધામ મિત્રો. હર કોઈ ગાડી ઉપર આ રીતે, બધી ગાડીઓમાં ઉપર આ રીતે લગાવવામાં આવે છે મિત્રો. એ આ માટે તો ફ્રી છે મિત્રો, આના કોઈ પૈસા કે ચાર્જ લાગતો નથી અહીંયા, જેથી કે લોકોને ખબર પડે કે આ ગાડી પણ ભોળાદ ભાલ જઈને આવી છે. આ જોઈને કોઈ વાંચશે તો એમને પણ એવું થશે કે લાવો આપણે પણ એક વખત સુરાપુરા ધામ જઈએ અને દાદાના દર્શન કરીએ. તો મિત્રો, વિડીયોને અહીં પૂરો કરીએ છીએ આપણે. અને જો તમારે દર્શન કરવા માટે આવવું હોય તો મિત્રો ભોળાદ આવવાનું રહેશે. અને મિત્રો ઓટામણથી લગભગ 15 કિલોમીટર દૂરી ઉપર છે આ ધામ મિત્રો. આ ધામનું નામ છે મિત્રો ભોળાદ, ભોળાદ ગામ છે અને સુરાપુરા ધામ છે મિત્રો. તો વિડીયોને પૂરો કરીએ છીએ મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો મિત્રો. જય સુરાપુરા દાદા, જય માતાજી.